નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. અહીં હું તમને એક બીજી વાત કહેવા માંગુ છું કે એક જ રાશિના લોકોનો સ્વભાવ અને વ્યક્તિત્વ અલગ અલગ હોય છે. તેવી જ રીતે એક જ રાશિના લોકોને પણ અલગ અલગ સુખ મળે છે. ગ્રહણ નક્ષત્રના કારણે આવું થાય છે. ઘણી વખત જો ચંદ્ર ઉચ્ચનો હોય તો અથવા તમારી રાશિમાં નીચું હોય તો પછી તમારા સંબંધીઓ સાથે તમારું જોડાણ અથવા વિચલન અલગ હોઈ શકે છે. અમારો આજે વિષય સાસુ અને વહુ વચ્ચેનો સંબંધ છે. તો એવું નથી કે જો તમારી રાશિ મેષ હોય તો તમામ મેષ રાશિના લોકો તેમની સાસુથી ખુશ હશે, કારણ કે મેં અગાઉ કહ્યું હતું તે ગ્રહ નક્ષત્ર પર આધાર રાખે છે. જો આજની આગાહી કોઈની સાથે મેળ ખાતી નથી તો અભિપ્રાય તેને ખોટી દિશામાં લઈ જશે. તો ચાલો આજના વિડીયોમાં આગળ વધીએ. જેમ એક જ જમીનમાં એક સાથે અનેક બીજ હોય છે, કેટલાક બીજ મોટા છોડ બની જાય છે અને કેટલાક માત્ર નાના છોડ જ રહે છે, તેવી જ રીતે એવું પણ ન કહી શકાય કે માત્ર એક જ રાશિ છે બધાનું ભાગ્ય સારું રહે. રાશિ ચિહ્નો સમાન હોય છે. તો ચાલો હવે આપણા વિષય તરફ આગળ વધીએ. દરેક માતા પિતા માટે દીકરીઓ રાજકુમારીઓથી ઓછી નથી હોતી, પરંતુ લગ્ન પછી છોકરીઓનું ભાગ્ય બદલાઈ જાય છે. કેટલીક છોકરીઓની રાશિ એવી હોય છે કે લગ્ન પછી તેમને ઘણા દુઃખનો સામનો કરવો પડે છે, જ્યારે કેટલીક રાશિની છોકરીઓના ભાગ્યમાં માત્ર સુખ હોય છે. દરેક છોકરીનું એક જ સપનું હોય છે કે જેમ તેના પરિવારના સભ્યો તેને પ્રેમ કરે છે, તેને લાડ કરે છે અને લાડ કરે છે, તેવી જ રીતે તેના સાસરિયાઓ પણ તેને પ્રેમ કરે છે. તેને તમારા ઘરની વહુ નહીં પણ તમારી દીકરી તરીકે રાખો. થોડીક જ છોકરીઓ હોય છે જેનું સપનું પૂરું થશે. એવું જોવા અને સાંભળ્યું પણ છે કે સાસુ ક્યારેય વહુ નથી બની શકતી, સાસુ ક્યારેય માં બની શકતી નથી અને વહુ દીકરી નથી બની શકતી. આમાં કેટલું સત્ય છે તે જ કહી શકે છે. જેની સાથે આવું બન્યું છે તેને માતા નથી મળી, સાસુનો પ્રેમ અને હંમેશા સાસુ સાથે ઝઘડતા રહે છે, એટલે જ સાસુ અને વહુ લડતા રહે છે. પ્રેમ તો બહુ દૂરની વાત છે. એવું નથી કે દરેક પાસે હોય છે. એક પ્રકારનો શ્વાસ જે હંમેશા ઝઘડતો અને ઝઘડતો હોય છે. કેટલીક રાશિની છોકરીઓ એવી હોય છે જેને માત્ર તેમના માતા પિતાના ઘરમાં જ નહીં પરંતુ સાસરિયાઓમાં પણ ઘણો પ્રેમ મળે છે અને તે તેની સાસુની પ્રિયતમ છે. જેવું છે તે તેના ઘરમાં લાડથી જીવે છે અને તે જ રીતે તેણીને સાસરિયામાં પણ બધાનો પ્રેમ મળે છે.
તો શું તમે લોકો એ પણ જાણવા માગો છો કે કઈ કઈ રાશિના ભાગ્યશાળી છે જેમને સાસરિયામાં ઘણો પ્રેમ મળે છે? આજે અમે તમને એવી 6 રાશિની છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેઓ તેમના સાસરીના ઘરમાં બધાની લાડકી છે અને તેમને સાસુનો પણ ઘણો પ્રેમ મળે છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીને ક્લિક કરો, નોટિફિકેશન દબાવો, જેથી તમે અમારા આવનારા વિડીયોઝની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો જાણીએ. નંબર 1, મેષ. મેષ રાશિ એ અગ્નિ તત્વની રાશિ છે. મંગળ મેષ રાશિનો સ્વામી છે. આ રાશિની છોકરીઓ થોડી ટૂંકી સ્વભાવની હોય છે. તેઓ ગુસ્સે થઈ જાય છે, પરંતુ તેઓ પોતાના પરિવાર વિશે વધારે વિચારે છે. માતૃપરિવાર હોય કે સાસરિયાં, તેઓ પોતાના પરિવારના દરેક વ્યક્તિ સાથે સંપૂર્ણ સમર્પણ સાથે જોડાયેલા હોય છે. પરંતુ આ રાશિની છોકરીઓ કોઈની વાત સાંભળવી પસંદ નથી કરતી, બલકે તેઓ પોતાના મનની માસ્ટર હોય છે. તેણીને કોઈનું સાંભળવું પસંદ નથી, પરંતુ તે હંમેશા તેના પરિવારને સમર્પિત છે. તેઓ તેમના પરિવાર પ્રત્યે સમર્પણની લાગણી ધરાવે છે. ઉપરાંત, તે દરેક પરિસ્થિતિને સંભાળવામાં ખૂબ જ નિપુણ છે. તેથી આ રાશિની છોકરીઓ તેમના સાસરિયાના ઘરમાં દરેકની પ્રિય હોય છે અને ખાસ કરીને સાસુ તેમના માટે આખું જીવન સમર્પિત કરે છે અને તેમને તેમની માતાની જેમ પ્રેમ કરે છે, કારણ કે મેષ રાશિની છોકરીઓ પ્રેમમાં કોઈ કસર છોડતી નથી. ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ, જે સિંહ રાશિ છે. સિંહ રાશિની છોકરીઓ સ્વભાવે ખૂબ જ આત્મવિશ્વાસુ અને હિંમતવાન હોય છે. જે રીતે સિંહ જંગલનો રાજા છે અને કોઈની સામે નમતો નથી, તેવી જ રીતે આ રાશિની છોકરીઓ પણ કોઈની વાત માનવાનું પસંદ કરતી નથી. સાસરિયામાં તેમનો પ્રભાવ અલગ છે. તેનો આ સ્વભાવ તેના સાસરી પરિવારના તમામ સભ્યોને ખૂબ જ પસંદ આવે છે. તેની જે રીતે તેના વાળ બનાવે છે તે ખૂબ જ સુઘડ છે, તેથી તેની સાસુને પણ તેની આ આદત ખૂબ જ પસંદ છે. એટલા માટે આ રાશિની છોકરીઓ પણ તેમની સાસુની વહાલી હોય છે. સિંહ રાશિની મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આ રાશિની છોકરીઓને ખૂબ જ પ્રેમ મળે છે, પછી તે સાસરીમાંથી હોય કે મામાના ઘરથી. તે દરેક સભ્યને પોતાના માને છે, જેના કારણે તેના પરિવારના સભ્યોને પણ તેના માટે કોઈ કમી નથી હોતી. તો આ હતી સિંહ રાશિની છોકરીઓ વિશે માહિતી. તો ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ, જે મિથુન છે.
મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમે અમારા આવનારા અપડેટ્સ જોઈ શકો. તમે વિડીયોમાંથી મહત્વપૂર્ણ જ્ઞાન મેળવી શકો છો. નંબર 2, મિથુન રાશિની છોકરીઓ ખુશખુશાલ અને મૈત્રીપૂર્ણ હોય છે. આ રાશિની છોકરીઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેઓ કોઈને પણ કંઈ પણ કહે છે તે ખૂબ સમજી વિચારીને જ કહે છે. તેમની આ ગુણવત્તા તેમના સાસરિયામાં ખૂબ જ પસંદ આવે છે. તેથી જ મિથુન રાશિની છોકરીઓ તેમની સાસુને ખૂબ જ વહાલી હોય છે. તેની સાસુ તેની માતા જેવી છે. તેની પ્રેમ આપે છે. તેમના ખુશખુશાલ અને મૈત્રીપૂર્ણ સ્વભાવને કારણે તેઓ તેમના સાસરી પરિવારના તમામ સભ્યો તરફથી ખૂબ પ્રેમ મેળવે છે. મિથુન રાશિની છોકરીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે, કારણ કે તેમને તેમના પતિ તરફથી પણ ઘણો પ્રેમ મળે છે. તેમના મૈત્રીપૂર્ણ સ્વભાવને કારણે તેઓ સાસરી પરિવારના તમામ સભ્યો સાથે સંબંધ મજબૂત રહે છે. તો આ હતી મિથુન રાશિની છોકરીઓ વિશેની માહિતી. તો ચાલો આપણે આગળની રાશિ તરફ આગળ વધીએ, જે નંબર 3 છે, તુલા રાશિની રાશિ. તુલા રાશિની છોકરીઓ સ્વભાવે એકદમ સરળ હોય છે. તેના સરળ સ્વભાવને કારણે તેના સાસરી પરિવારમાં બધા તેને પ્રેમ કરે છે. ખાસ કરીને તેમની સાસુ તેમના પર કેરીનો છંટકાવ કરે છે અને તેમને માતા જેવો પ્રેમ અને સ્નેહ આપે છે. તે વસ્તુઓ ખૂબ જ કાળજીપૂર્વક બોલે છે. તે ખાસ ધ્યાન રાખે છે કે તેની વાતોથી કોઈને ખરાબ ન લાગે. તે પોતાના સંબંધોને એક સ્કેલની જેમ સંતુલિત રાખે છે. તેમના સાસરિયાઓને પણ આ આદત બહુ ગમે છે. તે જ સમયે તે કુટુંબ અને પરંપરાઓનું ખૂબ જ સારી રીતે પાલન કરે છે અને તે તેના સાસુ સસરાને ખૂબ પસંદ કરે છે. તો આ હતી તુલા રાશિની છોકરીઓ વિશે કેટલીક વિશેષ માહિતી. તો ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ, જે છે વૃશ્ચિક રાશિ. નંબર 4, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની છોકરીઓ ખૂબ જ ખુશ સ્વભાવની હોય છે અને તેના સાસરિયામાં બધાને તેનો ખુશહાલ સ્વભાવ ગમે છે અને તે તેની માતાના ઘર તેમજ સાસરિયાના ઘરનું વાતાવરણ ખુશનુમા રાખે છે. ઉપરાંત તે દરેક સાથે સરળતાથી ભળી જાય છે. આ કારણથી તેમને તેમના માતા પિતાના ઘર કરતાં સાસરિયાના ઘરમાં વધુ પ્રેમ અને સ્નેહ મળે છે. આ રાશિની છોકરીઓને પણ તેમની સાસુ તેમની માતાની જેમ જ પ્રેમ કરે છે. આ છોકરીઓ તેમની સાસુની વહાલી છે. તો આ વૃશ્ચિક રાશિની છોકરીઓ વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો હતી. તો ચાલો આપણે આગળની રાશિ પર જઈએ, જે છે ધનુરાશિ. નંબર 5, ધનુરાશિ. ધનુ રાશિની છોકરીઓ તેમના વિચારોમાં ખૂબ જ ઝડપી હોય છે. જો કે તે અમુક સમયે આક્રમક બની જાય છે, તેમ છતાં તે ધાર્મિક પ્રવૃત્તિઓમાં મોખરે રહે છે.
આ રાશિની છોકરીઓ અદ્ભુત જ્ઞાન ધરાવે છે. આ જ્ઞાનથી તે આખા પરિવારને તેના માટે દીવાના બનાવી દે છે. પતિ પણ તેમના જ્ઞાન આગળ ઝૂકી જાય છે અને પત્નીની દરેક વાતનું પાલન કરે છે. એટલું જ નહીં, તે પરંપરાઓનું પણ ધ્યાન રાખે છે. તે તેના પરિવારની પરંપરાઓને સારી રીતે અનુસરે છે. તેથી તેઓને તેમના સાસરિયામાં તેમના સાસુ સસરા સહિત પરિવારના તમામ સભ્યો તરફથી પૂરો પ્રેમ અને સન્માન મળે છે. જો તેણી કંઈક કરવાનું નક્કી કરે છે, તો તે જ્યાં સુધી તે પૂર્ણ ન કરે ત્યાં સુધી તે આરામ કરતી નથી. તેમની એક ખાસિયત એ છે કે તેઓ પરિવારના દરેક સભ્યને સાથે લેવામાં માને છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કૃપા કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો બોક્સમાં જય મા લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.